આ કપાતર નીકળ મોડું કરતો જાય છે. આયા દીકરા આયા.
કા દાદા?
કેટલા વાગ્યા? એ નિતાનનું થયું, નિતાનનું થયું, આટલું મોડું નો હાલે. હજી એક કલાક તું વારીશ અને બે કલાકે સા આવશે. હું ન કરું, જા વારવા બેઠ. આ બરધિયાને છે ને પરોટવો પડે, નકર હાથીએ સીધો નો હાલે.
મારો દીકરો થોડુંક મોડું થયું ને તરત ફડાકો બોલાયો, પણ આ તો મારી મજબૂરી છે ને એટલે કાંઈ નહીં દાદા.
રંગાઈ જાને સાના રંગમાં, રંગાઈ જાને સાના રંગમાં, એ ખાંડવો છે નાખજે તું સાહમાં, ડાયાબિટી થાશે અંગે અંગમાં, રંગાઈ જાને સાના રંગમાં, રંગાઈ જાને સાના રંગમાં. હજો તો આ સા નથી પીધો ને તે સાનું ભજન આવી ગયું. એ કપાતા,
એ શું?
એ બોરવામાં કલાક કાઢી, એ હાથ ઉતાવળો હાથ હાકીને સા બનાય.
એ હો, મારા બેટા મારા આયા શું મશીન છે?
એ કપાતા, શીનો અવાજ આવ્યો?
એ કાંઈ નહીં દાદા, કબાટમાંથી ધૂ ખેરતો તો.
એ તું આખી જિંદગી ધૂસ ખેરી અને વારવાનું બંધ કર. મારી ખુરશી જાંબુડે મૂક, મને આયા ગરમી થાય છે.
હા દાદા, કેવું નથી નકર મારો દીકરો છે ને પાછો મારશે.
આહાહા, જ્યાં લગન સા નહીં જડે ને ત્યાં લગન મને એકેય ભજન નહીં ગાવું એમ થાય. લાય ઘડીક જાંબુડે વિયો જાવ. એ સાફ નથી કરવી, પેલા સા બનાઈ જા. આયા આય તો દીકરા, આયા આય તો. હમણાં ઓલો અંદર અવાજ આવ્યો, એ આ ખુરશી જ ભાંગી હતી.
ના દાદા.
બોલ,
હા દાદા,
પેલા કીધું હોત તો દીકરા હું પડે. હે
ભૂલ થઈ ગઈ દાદા મારી.
ભૂલ થઈ જઈ ના દીકરા, હવે તારે સાય નથી બનાવવો. જા તું ડોલીન ગીરે આપણો કુવાડો લઈ આય. નકામો તું સામે જો કઈક નાખી દઈશ ને તો હું વિયો જાય. જા હવે.
અને દીકરા, આ તારા પગારમાંથી જ કપાય છે, નકર તું મને નહીં ઊંચો આવવા દે.
મારા દીકરા મારે આ સવારમાંથી બે વખત મને માર્યો, પણ દીકરા મારા આમ જો bhuradada તું યાદ રાખજે, જો બુદ્ધિથી બદલો ન લઉં તો મારું નામ એ દુલારામ નહીં.
આ મારા બાપો રહ્યો ને એ કાયમ એમ કહે કે હું કીના ગોતવા જાઉં છું અને લુગડા બદલાવી નીકળી જવું છે ઘીરેથી, અને કીના કોઈ ક્યાંય ગોતી જ નથી લાવતા. આ લુગડા ધોવા તો ખરા ને મારે, પાછા કે મેલનો ડાઘ નો રહી જવો જોઈએ, ડાઘ નો રહી જવો જોઈએ.
એટલે કયો છે આવું છું? તે કયો હતો? કમર ફફડાઈ તો વ્યો ગયો. આ મારો રોયો કયો હે પાછો? આ મારો રોયો અને તાર ફફડાઈ ગયો જાય. અબે દી હાથ આવે ને તો એનો ઢબુરો ભાંગી નાખવો છે.
શું મંગવો બબડો હો?
એ કયો કમાર બબડાવે છે? હું ખોલું ને તો ભાગી જાય છે.
કોક છોકરું હશે.
એ છોકરું એટલું ન ભાગે, લખણ ખોટો કામ છે પણ ગામના ને હેરાન કરે છે.
લે મારા બાપા આવી ગયા. કા બાપા થોડી વાર હા પાડી?
એને આપણું ગામ છેટું પડે છે, એ ના પાડે. એ હું નથી કરવું, લુગા મત ધોવા. એ હલવો, એ લુગા તૂટે છે તારા બાપ.
ત્યાં જોવું નથી. તમારું ઘર કોણ છે?
એ હા તો રેને આવું છું, મંડાઈ ગયો છે એક ધારો. મારો દીકરો કોઈ છે તો નહીં. તો કમાડ કયું ભરભર કરતો તો? મારો દીકરો કયો છે કઈ ખબર નથી પડતી.
હવે આપણું કામ થઈ ગયું છે.
બાપા કયો કમાડે ભડાભડી બોલાવે છે અને જઈને હું કમાડ ખોલું ને તો ભાગી જાય છે.
બેટા, આ ગામની કોઈ ઘાણી કરે છે અને મંગલિયાએ કાલ ભડાભડી બોલાવી હતી.
એવો તો મારો બેટો કયો હોય છે?
એ જે હોય તે, અને આગળ આવવા દે પછી વાત.
એ હારું બાપા.
લાય લે, હવે એકાદું ભજન લલકારું. એ કા પાછો આયો?
દાદા, હું તમારા માન ઘરે કુવાડો લેવા ગયો ને તે મને જીવને તેમ ગાયરું દીધી તમારા માએ, અને મને કીધું તું સફર પગા કોઈ દી મારા ઘરે ન કરતો, તારા પગલા પડી હારું નથી અને વેતીનો થા નથી દેવો કુવાડો.
હે હે
હા, ચાકર દાદાને મોકલજે કે.
મારો દીકરો મારો કુંવાડો આપણો અને નથી દેવો એમ કીધું.
હા.
મારો દીકરો મોઢે સડતો જાય છે, તને કોઈ કાંઈ નો આપે, તું રે આયા, હું જાઉં છું. મારા દીકરા એકવાર માગીને લઈ જાઉં અને હવા હમાતી નથી. આમ તો તો કમાર દઈ દીધો.
બાપા જો એલો પાછો આવ્યો.
હા, આવે દીકરા.
કા બાપા?
એ દીકરાને હવે ખબર પડશે.
આમ જો તો મારા દીકરા ખોલે છે એ કઈ, પણ હવે દીકરા તમે ઉગાડશો જ.
ગઢો આખો ગામની ઘાણી કરે, તને શરમ નથી થતી?
બાપુ, આમ આને જ્ઞાન નો આવે.
પણ ડોહલી,
ભાગમાં ભાગમાં ઊભો મર હવે.
હા બાપા, ઓલા દીકરાની વાત હાચી છે. મારા દીકરા બે બાપ દીકરો સોટી ગયા.